મેં જ્યારે ચોળાફળીની રેસીપી શેર કરીને ત્યારે તમારા બધાની કમેન્ટ અને ડીએમ આવ્યા કે ચટણીની પણ રેસીપી આપો. તો આજે હું લારી પર મળે તેવી ચટપટી ચોળાફળીની ચટણીની રેસીપી આપીશ. તો એના માટે 3 મોટી ચમચી બેસન અને થોડું થોડું પાણી એડ કરતા જઈને પતલું બેટર તૈયાર કરી લઈશું. અહીંયા મેં ટોટલ 1 કપ પાણીનો ઉપયોગ કર્યો છે. એકદમ સરસ એવું પતલું બેટર તૈયાર છે. હવે મિક્સર જારની અંદર 50 ગ્રામ જેટલા લીલા ધાણા દાંડલી સાથે એડ કરીશું, આદુના ટુકડા અને 7થી 8 તીખા લીલા મરચાં, એક મુઠ્ઠી ફુદીનાના પાન, એક લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો સંચળ પાવડર, અડધી ચમચી ખાંડ અને અડધો કપ પાણી એડ કરીને દાણેદાર પીસી લઈશું. આ ચટણીની ફાઇન પેસ્ટ નથી કરવાની, આ રીતની અચકચરી પીસવાની છે. હવે જે પાણી અને બેસનનું મિક્સર તૈયાર કર્યું એની અંદર આ ચટણીને એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ચટણીને સરસ મેં મિક્સ કરી લીધેલી છે. હવે આ રીતની પેનની અંદર આપણે બધું જ બેટર એડ કરી દઈશું. હવે લો ગેસની ફ્લેમ પર ચટણીને સતત 5થી 7 મિનિટ સુધી હલાવતા રહીશું એટલે ચટણી ઘટ થવા લાગશે અને બેસન પણ અંદર સરસ રીતે કૂક થઈ જશે. તો તમે જોઈ શકો છો, 7થી 8 મિનિટની અંદર ચટણી આપણી સરસ રીતે ઘટ પણ થઈ ગઈ છે. હવે આ ચટણીને એકદમ સરસ રીતે ઠંડી કરી લઈશું અને એક બાઉલની અંદર એડ કરી દઈશું. ચટણી એકદમ ઘટ છે, તો હવે એને થોડી પતલી કરવા માટે આઈસ ક્યુબ એડ કરીશું. પાણીનો ઉપયોગ જરાય નથી કરવાનો, કેમ કે ચોળાફળીવાળા જે ચટણીને પતલી કરે છે ને એ આ રીતે આઈસ ક્યુબ એડ કરીને કરે છે, જેથી ચટણી એકદમ ઠંડી અને ચટપટી રહેશે અને ચટણીનો ટેસ્ટ પણ નહીં બદલાય. તમે પણ જરૂરથી આ ઠંડી ઠંડી ચટણી ટ્રાય કરજો, એકદમ મસ્ત બનશે. અને હા, દિવાળી માટે મઠિયાની રેસીપી જોઈતી હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.